જય માતાજી, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હજી આપણે કોમેડી વિડીયો ચાલુ નહીં કર્યું એ પહેલાં આપણે રોજના ચેલેન્જ વિડીયો બનાવીએ છીએ, તો ચેલેન્જ વિડીયો પહેલું બનાવી દઈએ અને ચેલેન્જ વિડીયોની ફૂલ તૈયારી છે. ભાવ, આ ચેલેન્જ કઈ રીતની છે?
હા, ગલાસ નીચે રૂપિયો સાચો કહેવાનો.
ગલત નેચે રૂપિયો હાથો કહેવાનો.
ચી રીતનું બળુભા ખબર છે કે આ પાંચ ગ્લાસ મેલ્યો છે, બરાબર?
હા
એમાંથી ગમે તે એક ગ્લાસ ને રૂપિયો મેળવાનો અને ગ્લાસોમાં માડા આવડા કરી નાખવાના, બરાબર?
હા
મોણાને અળવો ફેરવીને ઉભો રાખવાનો અને એનું સાચું કહી દે કે ભાઈ ઓમો છે કે ઓમો છે, તો એરો જીતી જાય.
ચલુબા, ચલુબા,
બરાબર.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એવી રીતે હોમે જોઈ રે.
હજુ રૂપિયો અમે નક્કી નહીં કર્યો, કેમ કે રૂપિયો કદાચ કોમ કરતા ખખડે એટલે અમે ગમે તે વસ્તુ રાખી જ કહો.
ના, નહીં ખકડતો, નહીં ખકડતો, નહીં ખકડતો, નહીં ખકડતો.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
નહીં ખકડતો.
કે મોણો ઓમ ઉભો હોય ને તો પછી ફેવરિટ દેવાનો, જેના હાથે ઓમ ગ્લાસ લે.
તમે કહી દો. હા, એ જ ને, એ જ, હા, એ જ.
હા, પાછળથી નંબર કે નહીં.
તમે કહી દો. એટલે તું તો જોઈ ગયો તો.
તો ચેલેન્જની કમ્પ્લીટ તૈયારીઓ છે અને વિડીયોને ખાસ લાઈક કરજો અને શેર કરજો. ચેલેન્જ વિડીયો પતે એટલે પછી કોમેડી વિડીયોની શરૂઆત કરીએ. હજી કોમેડી વિડીયોની સ્ટોરી મળી નહીં, સ્ટોરી મળે એટલે કોમેડી પણ ચાલુ કરી દઈએ.
ના, પડે કેમ કે
તો બધી બાજુ આપણા ભરતસિંહ પણ રેડી છે, આ બાજુ વાઘુભા રેડી છે, તો અભિક પણ રેડી છે, મહેન્દ્રસિંહ પણ રેડી છે. કાલના વીડિયો નતા આયા, શોગન પડી ભારે એમાં નતા, બાર ગોમ ગયા હતા. તો હવે આપણે કોમેડી વિડીયોની શરૂઆત કરીએ અને કોમેડી વિડીયો માટે બધા એક્ટરો પણ રેડી થઈ ગયા છે. તો વિડીયોને પહેલાં લાઇક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તમે જોઈ લો, બધા એક્ટરો પણ રેડી છે, ફૂમતાડજી પણ રેડી છે, વાઘુભા રેડી છે, બાસ્કુજી રેડી છે, પેલી બાજુ ખેગારજી રેડી છે, આ બાજુ હરીબા પણ રેડી છે, અભિક પણ તૈયાર છે, ભૂપતજી પણ રેડી છે. ભૂપતજી, તમારે ભજન ગાવાનું છે?
બળું આપણે હિન્દી ગીત ગાય એક.
હા, તો આપણે કોમેડી વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં ફૂમતાડજી જોડે જોરદાર માતાજીનું સોંગ ગવરાઈએ. અને ફૂમતાડજી સોંગ ગાઈ લો.
સોંગ એક કાલ નવું આવે હ, એ સોંગ નું ટાઇટલ છે તમને રોમે રે ઘડેલા, બરાબર?
હા
તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસ સવારે સાત વાગે આવે હે.
હા, બરાબર.
તો બે લાઈન ગઈ લઉં એ સોંગની.
હા, કશો વાંધો નહીં.
હમ હો નવરી નવરાસમાં ઘડી છે નમણી રે નાર, નવરી નવરાસમાં ઘડી છે નમણી રે નાર, તમન રોમે રે ગળેલા, તમન રોમે રે ગળેલા. જય માતાજી. હારી સોંગ આવે.
વાહ ભાઈ વાહ.
જય માતાજી. ફૂમતાડજીનું જોરદાર નવું સોંગ આવે છે અઢાર તારીખે અને આપણે ફૂમતાડજી જોડે હજી માતાજીનું સોંગ ગવરાવાનું છે, એ પણ આપણે ગવરાઈ લઈએ અને પછી કોમેડીની શરૂઆત જ કરીએ.
હમ ઓ સધી સધી કરતા મારો જીવણો જાતો રેશે, મારો ભવય દૂરો રેશે મારો, એ મારી સધી, એ મારી સધીમાં. જય સધીમાં.
જય સધીમાં. જોરદાર સોંગ આવ્યું માતાજીનું. તો હવે આપણે કોમેડી વિડીયોની શરૂઆત કરી દઈએ અને બ્લોગમાં જોડાયા રહેજો.
તમને અવનવા કટ બતાવતા રહીશું. આજનો વિડીયો ખાસ આ ધોણી ઉપર છે, તમે જોઈ લો. ધોણી લાવી દીધી છે, ખજૂર લાવી છે, ઓના પર આપણે વિડીયો બનાવવાનું છે. કઈ રીતનો વિડીયો છે એ તમે કાલે એસબી હિન્દુસ્તાની ચેનલમાં આવશે એટલે તમે જોઈ લેજો. પણ ખરેખર જોરદાર વિડીયો બનશે. હાલ હોળી આવી છે એટલે તમને ખબર પડી જાય કે જેમની હોળી ને બધું ભેગું, એટલે હારી પેલી શું
જેમ
પણ અમારે અમારે જેમ ઉપર નહીં બનાવવાની, આખી અલગ સ્ટોરી બનાવવાની છે એલાર.
ધોણી તો હોય જ. હા હા, અલગ ટાઈપની જ બનાવવાની, એટલે ધોણી તો જુઓ જ આપણે, બરોબર. ગરમી થોડી વધારે પડવા માંડી છે. હવે કટ લેવા જઈએ મફુકાન ઘર બાજુ. એ બાજુ એક કટ પટાઈ, જે પહેલો કટ બાકી છે, પહેલો કટ નહીં લીધો. પહેલો કટ આવી જાય એટલે જાણે
ગણે બે જાય.
ગણે બેસી ગયા, એટલે પછી તો સુખ શાંતિ વિડીયો પટી જાય. થોડી ગરમી વધારે પડવા માંડી છે અને આજે શૂટિંગ પણ મોડા ચાલુ કર્યું હોય, લગભગ બે વાગી ગયા. કોણ ધોણીના વિડીયોનો આપણે પહેલો કટ લઈ લીધો છે અને આજની સ્ટોરીના ભાગીદારીથી બાસ્કુજી અને ખેગારજી બે જણા મળીને સ્ટોરી બનાવી છે. સ્ટોરી એમ કે સારી બનાવી છે. શું કર્યું? કોઈ નવું કર્યું
નવ ખતરનાક લાયક
જેમનું
વળી કોક?
આ સ્ટેન્ડ બનાવી દો, આ સ્ટેન્ડ બનાવ્યું, મોબાઈલનું સ્ટેન્ડ.
હા, શાનું સ્ટેન્ડ હે? હા
હવે આ વિડીયો જો
હા,
છેલ્લે તો હો, હવે તો હવે તો
એટલે હારી લઈ લીધું, બની ગયું.
રિયલમાં લઈ લીધું, રિયલમાં લઈ લીધું.
હા,
એ તો વાંધો નહીં, આવી જાય. આ વિડીયો પહેલા આવશે.
એવું છે. એક કટ લઈ લીધો છે અને ખરેખર દાડાના ત્રણ વિડીયો બનાવવા પડે છે અને સ્ટોરી બહુ મહેનતથી લાવવી પડે, કારણ કે દાળ હોય છે નવું લાવવાનું. પણ એ ચાહકોના આશીર્વાદ, માતાજીની દયા, મા બાપના આશીર્વાદ, બધાના પડતા તેમ કે સ્ટોરીમાં કોઈ દાડો ઊભું નહીં રહ્યું, સ્ટોરી ગમે તે રીતે મળી જાય છે. કીટુ આવ્યો છે આપણે કોમેડી કિંગ. પેલું કહેજે વાઘુભા કમેન્ટ કરી કોક તું કહેતો હતો ને,
ગીત ગાજે લે, ગીત ગાઈ લે, ગીત ગાય,
ગીત ગા, ગીત ગા,
જી.
ગીત તને આવડે, તને આવડે હે,
ગમે તે ગઈ ના તને આવડે ગીત ગઈ ના, ગીત તો ગવરાવાનું જ.
ગાય.
મારા ભાઈઓ જી ગઈના ટુકડા હાથે રાખે હસતા મુખડા.
સુપર સુપર યાર, જોરદાર. આવું જોવે ભાઈ.
ગાય મહત્વનું છે, હું કેવું
અને એ એને ગીતમાં ભૈયાનો હમ બતાવ્યો એ જ બહુ મહત્વની વાત છે, કારણ કે ભૈયાનું ગીત ગાયું. વાઘુભાઈ એમ કે સંસ્કાર હારા આલ્યા છે. આપણે ખેગારજીનો એકન કટ હતો, ખેગારજીનો કટ લઈ લીધો. શું કહો ખેગારજી?
મોટામ કોઈ નહીં, એ તો પેલા હાથમાં લટ્ટી આવી કીધું મોટામ ના રાખતો.
હા, આ ધોણી ખાવાની છે સાચી. હા
મજા આવી જવાની છે, મજા આવી જવાની છે.
ઓકે, તો મજા આવવાની. હા ધોણી મન.
નહીં ખાવાની.
હજુ કે આપણે આ વિડીયોનું ટાઇટલ નક્કી નહીં કર્યું, ટાઇટલ નક્કી કરવાનું છે. ટાઇટલ નક્કી કરી દઈએ એ તમને એનામાં જણાવી દઈએ. અને ધોણી પેર વિડીયો છે કોને, એટલે એ વિડીયોના ઘણા ખરા કટ લેવરાઈ ગયા છે. હાલ વાઘુબાનો હરિભાઈનો કટ લીધો છે. તો હાલ દસથી પંદર મિનિટ મહેમાનમાં આવીએ, મહેમાનમાં ટાઈમ આલી અને પછી વિડીયોની શરૂઆત કરીએ. અને ખરેખર એમ કે આજનું વિડીયો કોમેડી જોરદાર છે અને સ્ટોરી એવી એમ કે ખેગારજીને બાસ્કુજી લાયા છે, મજા આવશે. હાલ હોળી ધૂળેટી ચાલે છે એટલે એના લગતું જ છે વિડીયો આખું. તો હવે હાલ મારો કટ છે, ગલ્લા પર બેઠો છું અને વાઘુબા ગરાક થઈને આવે છે. હવે એ હું વસ્તુ માગી હજી ખબર નહીં, માગી તાણ ખબર. ગલ્લાનો કટ વાઘુબા અને મારો બેનો હતો, ગલ્લાનો કટ પટી ગયો છે. તો વિડીયોનું ટાઇટલ છે હગો લાયા ધોણી, એના ઘણા ખરા કટ પટી ગયા છે અને હવે લગભગ કોને બેથી ત્રણ કટ બાકી છે, એ પણ પૂરા કરી દઈએ. તો વાઘુબાને હાલ બધા બેઠા છે.
ધોણી પાછળ પડી છે, આ પડી જોઈ લ્યો.
આજે ખાવાની રિસત મળે એવું લાગતું નહીં, કારણ કે હવા ત્રણ થયા છે અને વિડીયો હજુ પાછળ બહુ લોબુ છે, એટલે લગભગ તો રિસત નહીં જ મળે.
હું લાયો એક્સ્ટ્રા.
હમ
અને ધોણી છે કટમાં, પણ એ અમારે ખાવા નહીં, પણ વિડીયો ખરેખર જોરદાર મજા આવે એવું છે, કોમેડી છે અને બહુ મજા આવશે જોવાની.
એક્સ્ટ્રા ખાવા લાયો બળુબા. હા,
ખેગરજી, તમારા જોડે એક ગીત ગવરાવાનું હો પાછું.
નમુ ગીત નહીં ગયો, ભજન ગાયો.
એટલે અંદર બધા કી છે કે બધા જોડે એક એક ગીત ગવરાવો.
હા, ભજન ગાજો.
એટલે ભજન ગાયો હું, ભજન ગાયો.
હા, ગમે ત્યારે તમારે ગાવાનું, આજ નહીં કાલ ગાવો તો વાંધો નહીં.
અને બીજી વાત
કશો આપણે તો આજે ગઈ લેવું.
હા,
કે ચાહકો વિચારતા હશે કે વાઘુબા દરેક વિડીયોમાં સોંગ હોય છે પણ બ્લોગમાં ગાતા નહીં, તો એનું કારણ ખરેખર તમારા બધાના આશીર્વાદ અને માતાજીની અને ભગવાનની દયા કે વિડીયો ચાલુ હોય એક્ટિંગમાં એટલે ઓટોમેટિક મને ગીતે યાદ આવી જાય, કડીઓ ઓટોમેટિક આવી જ હોય છે, બરોબર. બાકી બ્લોગમાં ગાવાની ઘણી કોશિશ કરું છું પણ યાદ આવતું નહીં.
તો વાઘુબા કે યાદ નહીં આવતું, પણ તો આપણે કોશિશ કરશું વાઘુબાને ગવરાવવાની. ગીત યાદ અમે લવરાઈ નહીં, એને ગમે ત્યારે ગવરાવશું. બધા રેડી? ભૂપતજીના ભજન ગાવાવાળા છે કમ્પ્લીટ, પણ તે દાડા ભજન ગાયું, એ દાડનું ફેર ભજન ગાયું નહીં, પણ ગાય ખરા.
ગા ગા
ગાહો ને? બરાબર બરાબર. સુમતાળજી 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 તો આપણે કાયમ માટે ગઈ જ છે, કોઈ દાડો ના નહીં પડતા. અને બીજા ગઈ પણ થોડું થોડું મૂંઝવણ રહે કે ગીત અશુબાનું ગાવું એટલે એટલે વિડીયોમાં તો શું કોમેડીમાં આવવાનું હોય એટલે આ ગીત આવી જ જાય. હા, એને બે નાધુને ગીત ગવરાયો ખાસ. હગો લાયા ધોણે ઘણા ખરા કટ પટી ગયા છે.
એ ખાવાનું બંધ કરો, વાર ખાઈ જાહો હમણાં. ના કે માટી ખોરાયો ભાઈ.
હવે વાઘુભાઈ એનો કટ આવ્યો છે. હા,
તું લાયો નતો માટકો?
આજના વિડીયોમાં ઘણા ખરા છોકરા બહુ આવ્યા છે
હા, ચાલશે, વાંધો નહીં.
અને રવિવારની રજા હતી એટલે બધા છોકરાને લઈ લીધા છે વિડીયોમાં. એ બધા રેડી? હેડો વાઘુબા.
તાકી એટલે હેડવાનું હો, કોઈ તાકતા નહીં કેમેરામાં કા.
હે,
વાઘુબા તમે આ બાજુ આવો. વાઘુબા તમે આ બાજુ આવો.
કેમેરા હમું એક જ ના તાકવાનું હો.
અમારે રિપ્રેશન તો હાલવાની જ કે જોઈન અને કેમેરા આગળ જે બોલવું હોય તમે.
વાઘુબા છોકરાને કટ શીખવાડે છે. તો હવે કટ લઈ લઈએ, રસ્તાનો છે. કિશન, મજા કેવું ચાલે? શાંતિનો? હા,
બલ્લુભાઈ, બલ્લુભાઈ હેડો ચાલુ કરો.
બધા. હા હા, ચાલુ કરી દઈએ હો. વાઘુબા પાણી પીવા જ્યાં છે, પાણી પી લી.
પ્યાસ લગી જાન.
લાવજો કિશન પર, લાવી લોટો પેલા. ચાલુ કરી દઈએ હો તરત. આજે વાઘુબાનો કિટ્ટુ આવ્યો છે વિડીયોમાં, એટલે બાપ બેટો બે હોમાં હોમાં આવશે એક્ટિંગમાં.
હાડી જોડો.
બ્લોગમાં લઈ લ્યો મન બધા લઈ લ્યો.
હા, મજામાં?
મજામાં?
હા, મજા મજામાં. આ લીધા ભાઈ.
શાંતિ.
શાંતિ.
ચલો.
તો હગો લાયા ધોણી આ બ્લોગ આટલે પૂરો થાય છે અને કાલે સવારે સાત વાગે એસબી હિન્દુસ્તાની ચેનલ પર કોમેડી વિડીયો આવી જશે, હગો લાયા ધોણી. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.